હાલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં જશો? અને અમે થોડું કિચન ગાર્ડન અહીંયા બેનના ઘરે વાવ્યું છે. અમારા મેઘાબેન છે.
હેલો.
Makeup artist.
હા, હું છું.
બહુ મસ્ત બનાવે છે, બધી તૈયાર બહુ સરસ છોકરીઓને કરે છે. અને એમણે સરસ મજાનું કિચન ગાર્ડન અહીં બનાવ્યું છે. એમાં જો આ ગુવારની અંદર સરસ મજાની સિંગુ લાગી છે અને અમે અહીંયા ગુવાર ઉતારવા આવ્યા છીએ અને આજે ગુવારનું શાક બનાવવાના છીએ. તો અમે જો આ ગુવાર આની અંદર લાગ્યો છે સરસ મજાનો. અને જો આવે કૂણે કૂણી સિંગુનો બહુ મસ્ત ટેસ્ટી શાક થાય. તો અમે આજે ગુવારનું શાક, જે દવા વગરનું સરસ મજાનો જે આ ગુવાર પાક્યો હોય ને એમાં જે ટેસ્ટ આવે ને એવો ક્યાંય ન આવે.
ઓ ગુવાર મળે નહીં કૂણો કૂણો.
એટલે હા, આવો ગુવાર તમને ક્યાંય ન મળે. અને આજે અમે અહીંયા ઉતારવા બેસી ગયા છીએ બે, અને અમે શાક હમણાં બનાવવાના છીએ. તો બધા આવી જાજો ગુવારનું શાક ખાવું હોય તો. અને આમાં બીજા ઘણા બધા વાવ્યું છે, રીંગણા વાવ્યા છે, ભીંડો છે.
ભીંડો છે.
ભીંડો તમને બતાવીશું, જે અમારા ભીંડો છે અને એમાં સિંગ પણ લાગેલી છે જો. અને આ જે ફૂલ આવે છે નાના નાના સરસ મજાના. અને રીંગણીમાં નાના નાના રીંગણા પણ લાગ્યા છે. હવે ફૂલ ઉગડે છે, ચોમાસું છે એટલે શરૂઆત થઈ ગઈ છે. અને આ સરસ મજાના ફૂલ, અને ફૂલ તો મને બહુ જ ગમે. કેટલું સરસ ફૂલ છે અને બહુ મસ્ત છે ફૂલ બધા. ગલગોટા પણ છે. સરસ મજાના ફૂલ છે. અને પપૈયો, સરસ મજાના પપૈયા લાગ્યા છે.
કારેલા.
અને અહીંયા આંબો વાવ્યો છે, હજી વાવ્યો જ છે એટલે થોડીક વાર લાગશે 2-3 વર્ષની. લીંબુડી પણ છે સરસ મજાનું. જો અહીંયા ગુલાબ પણ છે, ગુલાબનું ફૂલ. અને અહીંયા કહીએ ને તો પથ્થરવેલિયાના પાન, જેના સરસ મજાના આપણે ઢોકળા બનાવી બનાવીને ખાઈએ છીએ. પથ્થરવેલિયાના પાન હવે સરસ સરસ મોટા થઈ જશે, પછી સરસ એના પથ્થરવેલિયાના ઢોકળા ખાવાની બહુ મજા આવશે. અને આ છે અમારે મીઠો લીમડો.
ગુલાબ ને ઘણું બધું વાવેલું છે. અને આ કારેલી ઓલો કહેવાય છે ને કે એક હોળી પ્રગટાવીએ ને ત્યારે જે પ્રગટાવીએ ને બંદૂક ફોડે ને ગામડામાં એવું બધું સિસ્ટમ હોય છે કે ત્યારે કારેલી વાવવી હોય ને તો ત્યારે કારેલી વવાય છે. અને આ વવાઈ ગઈ છે ને જો આટલી કારેલી થઈ ગઈ છે અને એના વેલા માટેનો જો આ માંડવો છે, એમાં વેલા ચડી જાય, પછી કારેલા સરસ મજાના એમાં લાગી જાય. અને આમાં એક કારેલું પણ આવ્યું છે, જો નાનું એવું તમને બતાવું, નાનું એવું છે. અને હવે આ ઝીણા ઝીણા ફૂલ ઉગડે છે ને આમાં બધા કારેલા થશે. તો કારેલાનું શાક તમને લોકોને ભાવે છે કે કેમ, કોમેન્ટમાં કહેજો. અને આ મારા સરસ મજાના ફૂલ છે. બાય, જય શ્રી કૃષ્ણ, બાય બાય.